આણંદ અને વડોદરામાં છેલ્લા 5 વર્ષથી લાખો યાત્રિકોની સફરને સુંદર બનાવી વિશ્વાસ જીતવામાં સફળ નીવડેલી પટેલ ઓવરસીઝ એન્ડ ટુરિઝમ હવે આપની માટે લઈને આવ્યું છે તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન, એ પણ માત્ર એક જ સ્થળે. શું આપ આપનો પાસપોર્ટ કઢાવવા માંગો છો? તો માત્ર ને માત્ર 1750 રૂપિયામાં અને સાથે જ સ્ટુડન્ટ વિઝા જો ત્યાં આગળથી તમે કરતા હો તો એપ્લિકેશન તો ફ્રી ઓફ ચાર્જ કરી આપશે. અને સાથે જ આપ વિદેશની અંદર કોઈ પણ જગ્યા પર અભ્યાસ કરવા માંગો છો તો તમને સારામાં સારી કોલેજીસ એન્ડ યુનિવર્સિટી તો ત્યાં આગળ અવેલેબલ જ છે. અને આઈએલટીએસ માટે તો તમને ત્યાં આગળ પર્સનલ કોચિંગ પણ કરાવશે અને આઈએલટીએસ માટેનું બેસ્ટ પ્લેટફોર્મ અને એમાં પણ 10 દિવસનો તો ડેમો તમને ફ્રી આપશે અને એ પણ ખાલી ને ખાલી 7999માં. અને સાથે સાથે સ્પોકન ઇંગ્લિશ તમે કરવા માંગો છો તો સ્પોકન ઇંગ્લિશ પર માત્ર ને માત્ર 999માં. અને આપણી ડોમેસ્ટિક એન્ડ ઇન્ટરનેશનલ ટ્રીપને આપ સૌથી સારા બજેટની અંદર કસ્ટમાઇઝ કરવા માંગતા હો તો આજે જ પહોંચી જજો પટેલ ઓવરસીઝ એન્ડ ટુરિઝમમાં.